એટલે કનો ફોન આવ્યો તો ટિફિન તતણ હાથમાં હોય, ફોન વાળા લોહી પીવે છે. બસ ચમકુનો ફોન, બસ તમારે બહાર નીકળ્યા નહીં કે ફોન ખખડાયો નહીં. હા એટલે ભાઈ થોડા બહાર આવ્યો છું, હવે થોડું કામ છે. અને હું શું કહું, આપણે બપોર ખાવાનું મારું ના કરતી. એટલે કોઈ બકરાજીને કોઈ નૂતરું કોઈ હાલે એમ નહીં અત્યારે વાત કરા વૈશાખમાં. આ શાતુરજી નહીં આપણે કોઈ અહીંયા મજૂર આવ્યા છે ખેતરમાં, તે એને પંચર પડી છે કે ટિફિન લેતા હું ટિફિન લઈને જાઉં છું. અરે એવું ના બોલાય, ગાયો ના બોલાય, શાતુરજીને વાત કરે છે. અરે કોક દાડો આપણો છોકરો પડી છે તો ડીસો ધોવા આવે એવો માણસ છે. હવે એટલે બપોર ખાવાનું ના કરતી હો આપણું. હવે અલા કોડી અત્યારે અત્યારે તું મારું ખાવા ના કરે, હોજે આપણે બેનું થઈ જાય વાત કરે છે, પૈસા લા બચત ના. હા તો તું હવે ના હોય તો નવરી હોય તો પિયર ઓટો મારતો હોજે પાછી વળી જવા પાછી. હવે ધમકોડિયા બકરાજીને એકલા ફાવે નહીં પાછું. સારું મેલ બથા કોઠાડ બપોર આવું પાછો. હો હા, તમારા ધમકુને ચિંતા ઘણી, બકરોજી ઉણા ના રહેવા જોઈએ. આ શેતુજીનું શેતર તો ખાસું શેટું છે.
હા, આમ ગોડા વેળા ઓછા કર બટી.
શું થયું કાકા?
આવા ગોડસા કરીને લે હેડ, મોમાના હોય દર્શન કરી લે.
મારે તો નહીં કરો.
અલ્યા આ ગોડસા કર્યા મણો હેડ હેડ બટી, હું હેડ લે દર્શન કર. બધા હારા વાળા થઈ જાય. સારું સારું કરજો મોમા, મારા છોકરાને હારું કરી નાખજો. લે કપા, આ તો મોડું થયું છે. હેડ, પેલા આપણે શેતુજી બાપડા હારા કહેવાય, એ આપણના કોમે રાખી મજૂરી આલે ને બધું આલે. અને હડો હવે તારા લીધે મોડું થાય છે, તારા મગજ ઓછું છે.
કા તમારું મગજ છે?
મારા જ મગજ છે તાણા જ ને.
એવું તો મારું મગજ તમારું ફોન ફિટ કરી દો ને તમારું મગજ મન ફિટ કરી દો.
તો હવે તારું મગજ ફિટ કરીને શું કરું? હું તને બધાય લઈ જઉં છું. પેલા સોમો કાકો વળી ગયા છે કોમે ને આપણને અહીંયા કાઢી મેલছি પછી. હેડ
તમારા લીધે મોડું થાય, સાચું કહું ને તાર હું.
હેડો, મોડું થાય છે, મોડું થાય છે.
એટલે આ એક તો આ ખરા ટાઈમે પેટ્રોલ જ થઈ રહ્યું અને આ બાઈક કહેડી કહેડી આવી રહ્યો. ઓ અત્યારે અધ્ધર થઈ ગયા. એક કોમ કરું, આ ભારમલજીની ઓયડી હાલ તો હું બાઈક મેલી દઉં ને વળતો પેટ્રોલ લાઈન લઈ જઈશ.
સોમા કાકાનો ફોન? હા બોલો સોમા કાકા. અરે બાઇકમાં પેટ્રોલ થઈ દીધું એટલે. અરે ટિફિન તો પેલો બકરો લઈને આવવાનું, મારે પેટ્રોલ થઈ દીધું એટલે ઘેર ગયો જ નહીં. આ ભારમલજીના તો બાઇક મેલ્યું છે અને હવે બકરો ટિફિન લઈને આવતો જ હશે. તમે બધા કોમ ચાલુ રાખો, આપણે શેતરનું હું આવું જ છું. કોંતીજી નહીં આયા એમ ને? હવે એમને પેલું છોકરું ગોડું છે એટલે મોડું થઈ જતું હશે. હા તો કશું વાંધો નહીં, આવતા જ હશે અને હું આવું છું. સારું.
આમ નાખતા નહીં ફાવતો, પલાળી
હા હા, પાણી પલાળો.
જો ભોય જાય.
હા, હવે સીટા જાય નહીં?
હા હવે શેટા જાય.
હવે નાખો. હવે અને આ મમરાની થેલી ચોઈ લાયા તમે?
અરે તો આપણા ગામમાં દુકાનવાળાનો કલર કર્યો.
દુકાન વાળાને બૂચ મારે એમ ને?
હો જઈ દુકાનવાળાને બૂચ મારે, પણ આપણે જે ખાવાનો બાપા મેળ આબા આલ્યો નહીં, ખાવા નથી આલ્યું કે બાપા.
બાપાએ ખાવા નહીં આલ્યું? કોઈ વાંધો નહીં, એનું ચોક સેટિંગ થઈ જાય. હેડો ને.
હવે ચેક થઈ જતા, હવે આપણે ખાવાનું સેટિંગ તો કરવું પડશે ને.
ઓવે
એટલે શેતુરનું શેતર કેટલું શેટું જતું રહ્યું છે. આ મામાનું મંદિરે આવી ગયું. ઓલા કરતા તો ગામમાં ગમે તેના જમણવારમાં જતા રહ્યા હતા, ખાવા સારું મળી જાવ. મામા ભોળા આવી ગયા છે હવે દર્શન કરવા. એ મામા સારું કરો તો. જય મામા. હવે તાપ પડે છે, ખાવા વાળા હવે ઉણા થઈ રહ્યા, હવે આરામ કરવા દે ખરી. તડકો બહુ પડે છે. શેતુર ને કે હવે આ બધા હવે કોમ આપણે હોપાના નહીં હો. હા બેટા ખાવું ઈ ને આ હેરેટા બધી બકરાજીને. આ તો શેતુર થોડા કોમનો માણસ છે, બાકી બકરો જે કુલર મેલીને હવે ખાતા હશે. થોડીક આરામ કરવા છે. શેતુર ને કે તારે સો રૂપિયા આલવા પડશે આજે, અને ખવડાવવું એ પડશે.
વિકાસજી, કાલ કોંતીજીના જમણવારમાં દહ વાટકી રપી ગયા.
હા
પેલો હાલવા વાળો કે ભૂખડી બારોટમાંથી આવ્યો છે શું?
અલા એ તો વાતો કર્યા કરે, આપણે તો દવા વાટકી રાહ ના પીવા તો પછી ઘરે આવું છે રીતે આપણે કે
હા, તો ખાવાનું તો આપણે ગમે તો કરવું જ પડે ને.
તો આપણે ખાવા માટે આપણે ભૂખડી માણસ છું.
હમ
આપણે જેમ લાગે છે કે મારે ભૂખડી માણસ ક્યાંથી આયા,
ગમે તેની બૂચ મારીને આપણે ખાવાથી કોમ.
તો આપણે વાતો થાય છે કે આ ભૂખડી માણસો છે એમ.
હમ
તો એમને આપણે તો ગામમાં ફરાય તો આ કોકનું લગન એવું કોઈ હોય, કોઈ ગમે રમેલો હોય ગમે હોય, આપણે તો બે હાથે જે જમણવાર ફાળે એ ભૂખડની જેમ પડીને ખાઈ જ લેવાનો.
હા હા, તો હું ચાંદનો એના જ ધ્યાન રાખું છું. તારે આખા ગામમાં હું એના જ ધ્યાન રાખું છું.
હા તારે ખબર રાખવાની ગામમાં જો કોઈ જમણવાર ગમે હોય ને તો તારે પેલા મારી જોડે આવી જવાનું.
હા
આપણે બે આપણે ધંધો છું એ ભૂખડી માણસ.
હા, ખાવાનો જ. અને અમારે ગામમાં નામ તો આપણું પડે જ છે ભૂખડી બારોટ કરીને.
હા હા
વિકાસજી, હા, કેવું કે છે?
ફોન પડી ગયો ફોન.
એટલે જોવા જ ખરા પણ. અને આ ઊંઘે આમાં તમારે તો નાચવાનું આવે છે, અહીંયા તો ડીજે વાગે છે.
અલ્યા તને નહીં, તું અહીંયા બાજુમાં જો બાજુમાં.
એટલે એ તો જોયું જ નહીં મેં મેન વસ્તુ તો.
તો આપણા ગામના ધક્કો મટી ગયો.
હું હવે નહીં જાઉં ગામમાં,
અને ગામમાં કોકને અઠવાડો સાટવો એના કરતા તો આ બરોબર છે.
પણ ખાલી છે ભરેલું જોઈ લે હેડો.
અમારે એ પેલું જોવું પડશે હો.
હાચવીને જો પા ઉઠી ના જાય.
હું તો આપણે અવાજ ના કરતો. ત્યાં તમારા આણા ભરેલા હો અરે.
ભરેલા છે એકદમ હો, વજન લાગે છે.
તો અંદર માળો કોક આમ આ જમણવારમાંથી ક્યાંક ભરીને આવ્યો લાગે એવું.
એ તો હો કે ઊંઘે આપણું કામ થઈ ગયું હેડો.
કેરી રસ હોય તો મજા આવી જાય હો.
આમ તો શું રસ હશે, પણ જે હોય આપણે ઢાપા ચોવાળી જ કરવી છે.
એટલે આ તો જમણવારમાંથી વળી ત્યાં આવતો હોય ને વળી વચ્ચે ભરતા આવ્યો હોય.
હેડો આપણે હેડો હેડો, એ ઉઠાય એટલે પેલા હેડો.
અને લાયો છે શેના માટે આર્યો?
ખાવા તો આવ્યો છે હેડો.
પણ ખાવા તો તું અપડ તો ખરી, માણસ તો એક છે ના ત્રણ ટિફિન એટલે કેના માટે આ એનું એનું માણસ એ આપણા જો ભૂખડ તો નહીં ને પાછો.
તો ચોક લઈને જાતો હશે કોકના માટે, આપણે શું
ભૂખડ માણસ લાગે આ તો એકલો સડે બે બે ખાતો હશે એક એક.
મોઢેથી દેખાય છે હો કાળિયો બટ.
ઓય આ તો એમ આમ બેસતો છે ને ખાતો જાતો હશે એવું લાગે છે.
હેડો આપણે નીકળવાની કરો ને કે ઉઠી જાય પાછો.
ઓય હવે આ આપણે થઈ ગયું કામ.
લે કાકા હું ફસાયો.
અલ્યા હાથવીન નીકળ કે બટે.
હા
એ સોમા કાકા, અલ્યા હેડો કે હેડો, આ ડોહ તો કોમ જ ઊંચું આવતું નહીં આખો દાડો મજૂરી.
આ ડોહનું કશા કોમનું નહીં, એક તો ભૂખ લાગી મને અત્યારમાં.
હા, આ થોડુંક બાકી છે, આટલું લઈને આવું પાથરો.
લે નહીં લેવું,
પણ આ નેદી નેદી જેટલો બધો નાશો મેં આડા આપણો બધું ઉપાડે પડ્યું નહીં મોય.
હાડો હાડો હાડો, ભૂખ લાગી.
આવજો.
બારો
આમ વાયરમાં હાથવીન નીકળ
એટલે આવું ગંધાતું તો ના લઈને આવાય.
લાગે તો એ કંધા તો નેતવા સેન્ટર મોય બધું પર પકડ.
આવજો.
તું પાછો ને મને પગ મેં લેવ રાખી.
શું કીધું?
તું એક તાપના કાયા થઈ ગયા છે ને તું જપ.
કોમ કરી કરીને તમારે મજૂરી કરો. હટ હો.
કોંતીજી હવે બેહો વાય ગણ
હા, વાય બેહવાનું એમ.
હોય
આ ટિફિન
ટિફિન લઈને તો પેલા બકરાજી આવે રહ્યા છે.
બકરોજી આવવાના હતા, ખેતુરજી આવવાના હતા.
શેતુરજીના ટીપમાં થઈ રહ્યું છે બાઇકમાં પેટ્રોલ, એટલે બકરોજી આવે રહ્યા છે.
બે હો તાણ બીજું શું કરતા?
બકરો આવે તો વાઢી નાખશે એને.
હોય હવે તું હરખો બકરાજી નામ છે.
એવું
હોય તું બેસ હવે કળ કરી.
ભૂખે લાગી છે ને છોકરો ગોડા વેળા મેલતો નહીં, શું કરવાનું?
એ એ હરખો બેસ કે હરખો બેસ કે.
કાકા માર્યું.
એટલે ઓય તું ઓય ચા બેહા તું ઢેસણ ઉપર.
કાકો શું તને તાણા હોય તું લુખે?
ત્યાર પછી એક તો એક વાર ભૂખ લાગી છે
ભૂખ તો મને લાગી છે.
અને એક વાર હેરાન કરે છે.
સોમા કાકા, ભાતનું કોક કરવો હોય તો અહીંયા ઉંદેડા બોલી દે.
પાટનું તો હવે આવતા થશે. હવે હવે ટેમ ટેમ થઈ ગયો, ટેમ થઈ ગયો.
મને તો કોઈ આપના બફાઈ જશે નહીં વિકાસજી?
અરે ભૂખા ઢેર આ જગ્યા હારી છે, સોડો હાર હરજો બેસીને ખાઈ જ લઈએ હવે.
ઓય બેન ખાઈ લો તમે. હમ હમ ખાવા તો વાહ હો,
મજા આવી ગયો.
લગનમાં આવું ખાવા ના હોય, હું જોરદાર ખાવા બનાવ્યું છે.
મારો કોઈ તે વધારે લાગતું નહીં, તું તો બધું ખાઈ ગયો આમાંથી તો. હવે
આપણું પેટ ભરાઈ ગયું, આપણાથી ખવાય એમ નહીં.
જયદેવ, હવે ટિફિન પેક કરી દે, આપણે જે જગ્યાએ લીધું એ મેં લીધા.
હા
હેડ
હા, જોથી લીધું તું અહીંયા પાછું મેલ દો.
બસ હેડ દે. અરે એમ ના.
આ જોવા કે મારો વાળો હજુ સુધી ઊંઘ્યો છે.
હા, કુંભકરણ જેવો લાગે છે.
તો તાણે આજે
બે બોલતો નહીં.
ચમકુ. હા, વળતી હતી પકવાથી કે વળતી હતી? ચાર વાગ્યા? હારું હારું, હા હા, તો આય હેઠ. એ હારું. અલ્યા ચાર વાગવા આયા હોય હતો. એટલે ટિફિન ને બિફિન હજુ પેલા સેતુજી મરી જવાના છે. એવી લેરિયા આવી ગયા ને.
લે કોંતીજી, આ ચાર વાગવા આયા ને તમે ખાઈ ખાઈને હજુ બેઠા છો બુડો?
શું છે? શું રેદું ખાઈ રહ્યા હોય? ભાતે આવ્યું નહીં, શું ખાઈ રહ્યા છે?
કેમ નહીં આવી? બકરો લઈને નહીં આવ્યો?
કશું બકરો હું લઈને આવે?
કોઈ આવ્યું નહીં હોય.
આ તમારા રાજમાં પોણો છે, એમાં પોણો છે.
એ આ ઓને
અરે હવે તો ટિફિન તમે બકરા હારે મોકલાવ્યું છે.
કશું કામ બામ નહીં કરવું, બેહી લ્યો.
ના પણ બકરો હજુ ચમ ના આવ્યો?
આ પૂછે, આ પૂછે મરે.
તમે તો ગોડાને મારે ખવડાવવું પડે. અને આ આવ્યો બકરો. લે બકરા, તે ચમ આટલી વાર કરી? તને ટિફિન ને તો ચાર નહીં મેળ્યો છે.
અલ્યા એમાં શું થયું કે શેતુજી ખબર હે?
હા,
આ મામાના મંદિરે બહુ એક ટેકો આવેલો કરી લેરી આવી ગયું.
એટલે
આ ટિફિન ચાલુ મંગાવી દો, હજુ આવ્યું નહીં.
એટલે સુમાકા સમજાવો કે શેઠને હાથ ના ઉઠાવાય.
એ તો બેસી હોય, લાવ ટિફિન.
ટિફિન ભૂખ લાગી કાકા.
અલ્યા સોતી રાખો ભલા ભલા ચાર વાગે છે તો તમારા જેવા કામ કરતા હતા તો સો વાગે ખાતા હતા.
આ તો હું હુઈ ગયો તો એટલે
એટલે આપણે
આ ટિફિન ખોલ દો હવે, ટિફિન ખોલો, ભૂખ લાગી છે.
મજૂરને તો ટાઈમ સર ખવડાવવું પડે.
અલ્યા છોતી ખાવો હડકાયા બેડા ના કર.
ભૂખ લાગી છે.
એટલે આ ગોડું ઢોળી રાખશે બધા ટિફિન.
હા ઢોળી નાખું, હેડો.
હાલો એક ટિફિન તમે ખોલો ખો
મારે નહીં ખાવું આટલો આટલો ચાર વાગે ખાવાનું હોય.
તો તમને ચા પાઈ દઉં. એટલે તમે ખાઈ દો બે જણા.
કા ખોલતું નહીં યાર.
અને મો શેતુજી શું કહું, હા, મારે ખાવાનું બાકી છે પાછું, એટલે થોડુંક મારે કહેજો રાખે.
હા તો કોંતીજી નહીં ખાવું, ખાઈ લો. એક ટિફિન ઓય ના લો તમે, આ રીત ખો.
મારું છે, આર્યું એનું છે.
કોંતીજી મારે ખાવાનું જ છે તું.
અમારે કોમે બમે નહીં આબુ, મારે આવો ધંધો જ નહીં કરવો, તમારો મજૂરો નહીં કરવા આબુ જો.
તે રે દાબજો કે મારા માટે થોડી આવો છો, તે શાતુરજી જ મોંથી આવો છો હે.
એ
અરે
અલા, અલા એ બકલા,
ઓલા તો ખાવાનું બધું.
તો
આ શું છે આ બધું?
આમાં તો કોઈ નથી.
આ ડબ્બા ચમ ખાલી?
તો પણ તમારા ઘેરથી જે આલી, હું ચો મારા ઘેરથી લાવ્યો છું.
એ વાતે ખાઈ ગયો.
બરોબર, આ તને એઠા ડબ્બા ઘેરથી આલે એમ ને? આ બધું તું ઝાપોટી ગયો છે.
આ વાતે ખાઈને આવ્યો.
વાતે ખાઈને આયો.
અલા મારે ખાવાનું બાકી છે લા. અલા પણ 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 મારી વાત સાંભળો.
આ ફોન પડી ગયો મારો.
અલા પણ છે તો
એટલે એ ગોડું શાંતિ રાખ.
અલા પણ મારે ખાવાનું છે, કોઈ બધું તો હું નહીં ખાઈ ગયો હોય કે?
એટલે એટલે ડબ્બો તો નાખી દો છો, એટલે તું બનાવવાના ધંધા કરે છે એમ ને?
બેઠાલ બાત.